નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌને સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ લોકસભા પહેલાં કર્મચારીઓ માટે ખુશખબર આવી છે. લાખો કર્મચારીઓને મળશે પગારનો વધારો, સરકારનો આદેશ આવતા જલસા. મિત્રો, લોકસભા ચૂંટણી પહેલાં જે મહત્વની અપડેટ, લાખો કર્મચારીઓને મળશે પગારના વિશે અપડેટ આવી છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, Gujrati Sahitya with Nikunj WhatsApp group અને ટેલિગ્રામ ગ્રુપ બંને પર આવ્યું છે. તમે બંને જગ્યાએ અવશ્યથી જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે કર્મચારી બાબતો, આંગણવાડી બાબતો, તમામ તમામ માહિતી આ ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોની શરૂઆત કરી છે મિત્રો. એક વરિષ્ઠ સરકારી અધિકારી એટી જણાવ્યું કે સરકારનું માનવું છે ભારતીય ઉદ્યોગ જગતની મજબૂત બેલેન્સ શીટ સેલરી લિમિટમાં વધવાના કારણે ઇન્ડસ્ટ્રી પર પડનાર વધારાના આર્થિક બોજના ઘટાડવા મદદ કરશે અને સામાજિક સુરક્ષા અધિકારી જણાવ્યું હતું કે સામાજિક સુરક્ષા અધિકારી જણાવ્યું કે અનુસાર અલગ સલાહ લિમિટ વધવાથી સરકાર સાથે સાથે પ્રાઇવેટ સેક્ટર પર મોટો આર્થિક પ્રભાવ પડશે. પરંતુ જો સરકાર વધુમાં વધુ સક્રિયોને સામાજિક સુરક્ષા રેન્જમાં લાવવા માગે છે તો તેણે આ દિશામાં આગળ વધવું પડશે. અધિકારીઓને વધુમાં જણાવ્યું કે આશા કે વધેલી સેલેરી લિમિટ લાખો શ્રમિકોને લાભ થશે, કારણ કે મોટાભાગના રાજ્યોમાં લઘુત્તમ મંજૂર 18,000 રૂપિયા 25,000 રૂપિયા વચ્ચે છે, જેથી તેઓ કોઈ પણ પ્રકારની સામાજિક સુરક્ષા વંચિત રહી જાય છે. છેલ્લે ક્યારે થયેલો સેલેરી લિમિટ વધારતો? મિત્રો, તમને ખ્યાલ છે તેમ EPFO અંતર્ગત છેલ્લે 2024માં સેલેરી લિમિટમાં વધારો થયો હતો. સેલેરી લિમિટ 6,500થી વધારીને 15,000 રૂપિયા કરી દેવાયું હતું. આ ઉપરાંત કર્મચારી રાજ્યના વીમા નિગમ ESICમાં પણ 217થી 21,000 રૂપિયા હાઈ સેલેરી લિમિટ છે. સાથે જ સરકારમાં આ બાબતે સહમતિ છે કે સામાજિક સુરક્ષા યોજના અંતર્ગત સેલેરી લિમિટ જોડાવી જોઈએ અને EPFO અને ESIC બંને શ્રમ અને રોજગાર મંત્રાલય વહીવટી નિયંત્રણ હેઠળ છે. તો તમે જોઈ શકો છો તમે કે જે બે સામાજિક યોજના અંતર્ગત સેલેરી લિમિટ જોડાવી જોઈએ, જેથી EPFO અને ESIના શ્રમ અને રોજગાર મંત્રાલય વધુ વહીવટી નિયંત્રણ હેઠળ છે એમ. તો મિત્રો, thank you very much watching video. જય હિન્દ, જય ભારત.